Banaskantha જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં પ્રસિદ્ધ લાખણીના જસરા ખાતે મહાશિવરાત્રિના પર્વ પર યોજાતી અશ્વદોડના આયોજનને લઈ બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિની બેઠક જસરા ખાતે યોજાઈ હતી.
આ બેઠકમાં આગામી 20 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી યોજનારા અશ્વદોડ મેળામાં આયોજન વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મેળા સમિતિના અધ્યક્ષ, સભ્યો, અશ્વ માલિકો અને પ્રાયોજકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં મેળાનું સુચારુ આયોજન કરવા માટે મહાદેવ મેળા સમિતિના અધ્યક્ષ મહેશભાઈ દવે દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર અને રાજસ્થાન સહિતના અશ્વપાલકોએ ઉપસ્થિત રહીને તેમના સૂચનો પણ રજૂ કર્યા હતા. આ વખતે મેળા સમિતિ દ્વારા 7 દિવસ સુધી મેગા અશ્વનું મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અશ્વ મેળાની સાથે સાથે ડોગ શો, કેમલ શો, ગૌવંશ પ્રતિયોગિતા, રસ્સા ખેંચ, કબડ્ડી સ્પર્ધા, વોલીબોલ સ્પર્ધા સહિતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મેળા દરમિયાન વિવિધ હરીફાઈમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનારને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
ગુજરાતનો સૌથી મોટો અને ભારતનો પણ સૌથી મોટો મેગા અશ્વશો, જે 14મો મેગા અશ્વશો તરીકે 2025માં બનાવ કરવા માટે અમે જઈ રહ્યા છીએ, ત્યારે શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિની અને બ્રીડર્સોની મિટિંગ આજે જસરા ખાતે આયોજિત કરવામાં આવેલ હતી. આજે એ મિટિંગમાં રાજસ્થાન, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ સહિતના બધા જ લોકો આજે હાજર રહી અને પોતપોતાના અલગ અલગ માર્ગદર્શન અને સૂચનો અમને પૂરા પાડ્યા છે. દર વખતે જે પ્રકારે કાર્યક્રમો અમે કરીએ છીએ એમાં જે વધારો કર્યો છે, મારવાડી નસલ, કાઠિયાવાડી અને સિંધી નસલની પણ હરીફાઈઓ થનાર છે. ગૌ માતાની પણ મંગલ પ્રતિયોગિતા છે. રેવાળ, નાચ, પાટી દોડ, એન્ડ્યુરન્સ, એ જ રીતે tent pegging, jumping, dog show, કેમલની દોડ, આ બધી જ પ્રકારની પ્રતિયોગિતાઓ અહીંયા થશે. 50 જેટલી હરીફાઈઓ થનાર છે. જસરા મહોત્સવ અંતર્ગત એ જ રીતે વોલીબોલ, રસ્સા ખેંચ, મહિલાઓ માટેની પણ અલગ કોમ્પિટિશન, એમ અલગ અલગ કોમ્પિટિશનો જસરા ખાતે આગામી તારીખ 20/2/2025થી 26/2/2025 મહાશિવરાત્રિના અવસર સુધી એ યોજાનાર છે. ત્યારે એમાં ખૂબ હોંશે હોંશે લોકો આવ્યા છે. આજે પોતપોતાનો સિંહ ફાળો અહીંયા નોંધાવ્યો છે અને એ જ રીતે 1000થી વધારે અશ્વો આ વખતે આવશે અને હરીફાઈમાં ભાગ લેશે. અલગ અલગ જગ્યાએ જે શો થાય છે એમાં વેચાણના અશ્વો ચોક્કસ વધારે હોય છે, પરંતુ કોમ્પિટિશનના એટલે કે હરીફાઈના અશ્વો જો હોય તો એ ભારતમાં સૌથી વધારે અશ્વો જસરાના અશ્વોમાં આવે છે. એ જસરા મહોત્સવનો આ કાર્યક્રમ અને મહાદેવની કૃપાથી હર હર મહાદેવના નાદ સાથે ગુંજશે અને સાથે ઘોડાની હણહણાટીઓ સાથે પણ એ ગુંજી ઉઠવા છે. લોકોનો ખૂબ સારો સહયોગ, સહભાગ મળી રહ્યો છે. ત્યારે હું સૌનો આભાર અને અભિવ્યક્ત કરું છું અને આપ સૌ અશ્વપાલકોને, કેમલ સવારો સહિત બધા જ લોકોને, નંદી સવારોને પણ વિનંતી કરું છું કે આપ બધા આવો અને આમાં સહભાગી બનો.
જસરા અશ્વ મેળો આ 14મી વખત થવા જઈ રહ્યો છે આપણી વચ્ચે અને જસરા મેળો દેશ વિદેશમાં પ્રખ્યાત મેળો આજની તારીખે બની રહ્યો છે, કારણ કે એનું એક જ મેઇન કારણ છે કે અહીંનું જજિંગ, પ્રોપર જજિંગ થાય છે. એ હિસાબે દેશ વિદેશથી પણ માણસો ઘણા આવે છે અને ઘોડાઓની સંખ્યા પણ આખા દેશમાંથી પૂરતી રીતે થાય છે.